અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, સાથે જ શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે. મોટાભાગે એવું કહેવાય છે કે ચોમાસાની ઋતુ બાળકોને ખૂબ જ પ્રિય હોય છે, પણ એક વાત એ પણ છે કે ચોમાસાની ઋતુમાં જો પૂરતું આરોગ્યનું ધ્યાન રાખવામાં ન આવે, કાળજી રાખવામાં ન આવે, તો એ બીમારીની ઋતુ પણ છે. બીમાર પડવું તો કોને ગમે? કદાચ કોઈને પણ નહીં. સ્વસ્થ રહેવું જ સૌને ગમે છે, પરંતુ આજકાલની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે, ખાણીપીણી અને રહેણી કહેણી પણ એવી થઈ ગઈ છે કે લોકો ચાહે કે ન ચાહે બીમાર પડતા જ રહે છે. નમસ્કાર, હું છું પંકજસિંહ જાડેજા અને આપ જોઈ રહ્યા છો અગ્ર ગુજરાતનો આ સ્પેશિયલ ટોક શો. મિત્રો, જે રીતે લોકોને સ્વસ્થ રહેવું ગમે છે, પણ સાથોસાથ દવા લેવી ગમતી નથી. ઘણી વખત બાળકો પણ કહેતા હોય છે કે મમ્મી, આ દવા બહુ કડવી લાગે છે, તો મમ્મી પણ હસીને કહેતી હોય છે કે તને મીઠી દવા તો કઈ રીતે આપું? એટલે કે દવા હંમેશા કડવી જ હોય છે, મીઠી ગોળી હોતી નથી, એવી એક માન્યતા નાનપણથી જ બાળકોમાં પ્રસ્થાપિત થયેલી હોય છે. આ માન્યતા છેક મોટા થાય ત્યાં સુધી એમનેમ જળવાઈ રહે છે. પરંતુ એલોપેથીની સાથોસાથ એક એવી પેથી પણ છે કે જેની દવા મીઠી આવે છે, મીઠી ગોળી આવે છે અને લગભગ લગભગ મોટા ભાગના રોગોમાં એ કામયાબ પણ હોય છે. માત્ર સ્વાદથી જ ન જવું જોઈએ, દવા એ દવા છે. આજે હોમિયોપેથીની વિસ્તૃત જાણકારી આપવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ચારુતા ગણાત્રા ઠકરાર, કે જેઓ છેલ્લા વીસ વર્ષથી રાજકોટમાં હોમિયોપેથીની પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેઓ અગ્ર ગુજરાતમાં દર સપ્તાહે આરોગ્યની કાળજી વિશે તેમજ પેરેન્ટિંગ વિશે, એટલે કે મા બાપે બાળકોને કઈ રીતે સાચવવા જોઈએ, કઈ રીતે તેની જાળવણી રાખવી જોઈએ તે વિશેના ખૂબ જ સરળ ભાષામાં આર્ટિકલ્સ લખે છે, જે ખૂબ જ લોકપ્રિય થયા છે. ચારુતાબેનની એક બીજી ઓળખાણ પણ છે, તેઓ ઘણા બધા સાપ્તાહિકોની અંદર, દૈનિકોની અંદર પણ લેખ લખે છે. તેની અંદર રાજકોટ તો ઠીક છે, છેક ભાવનગરના અખબારો સુધી પણ તેઓ પોતાના લેખ લખે છે. તેમના આર્ટિકલ સમયાંતરે વિવિધ મેગેઝિનોની અંદર અને અખબારોની અંદર પ્રકાશિત થતા રહે છે અને પેરેન્ટિંગ વિશે તેઓ સેમિનાર પણ લે છે. તો સ્વાગત છે ચારુતાબેન આપનું અગ્ર ગુજરાતના સ્ટુડિયોમાં. કેમ છો?
Thank you, આભાર. મજામાં.
આજે આપણે હોમિયોપેથી વિશે વિસ્તારથી અને એક સરળ, એકદમ સરળ ભાષામાં અમારા દર્શકોને જાણકારી આપશો.
ચોક્કસ.
સૌપ્રથમ તો એ કહો કે હોમિયોપેથી શું છે અને તે કઈ રીતે બીમારીની અંદર કામ કરે છે?
પંકજભાઈ, હોમિયોપેથી એવી પેથી છે કે જે દવાથી અને ટ્રીટમેન્ટ માટે લોકોને માટે ખૂબ ઉપયોગી સિસ્ટમ છે. માનવી વર્ષોથી રોગ સામે ઝઝૂમતો આવ્યો છે, આપણે જાણીએ છીએ.
બિલકુલ
જેમ તમે શરૂઆતમાં પણ કહ્યું કે કોઈ બીમાર ના પડ્યું એવું ન બને, એટલે ઘણી બધી સિસ્ટમ્સ ટ્રીટમેન્ટ માટે ઉપયોગમાં આવી રહી છે, જે પૈકીની એક સિસ્ટમ એટલે હોમિયોપેથિક સિસ્ટમ. વૈજ્ઞાનિક સારવાર પદ્ધતિઓને અત્યારે જ્યારે આપણે અનુસરતા થયા છીએ તો હોમિયોપેથીનો પાયાનો સિદ્ધાંત એ છે કે ફક્ત દર્દની જ નહીં, દર્દીની પણ દવા, એટલે કે બીમાર વ્યક્તિની પણ દવા. હોમિયોપેથીનો આ એક ખૂબ સૂક્ષ્મ એવો સિદ્ધાંત છે.
બરાબર.
લોકોની એક પ્રાથમિક માહિતી અને પ્રાથમિક સમજણ જોઈએ ને તો ઘણા લોકોને માત્ર એ જ ખ્યાલ હોય છે કે હોમિયોપેથી એટલે ઝીણી મીઠી દવાઓ. હોમિયોપેથી કઈ રીતે અસર કરે છે, શું અસર કરે છે એ વિશે લોકો ઘણા ખરા અજાણ હોય છે.
કે આપણે કહ્યું તેમ પણ અત્યારે લોકોમાં એક જાગૃતિ આવી ગઈ છે અને ખાસ કરીને લોકો ટીવી જોતા થયા છે, અખબારો વાંચતા થયા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદરથી પણ લોકો અલગ અલગ પ્રકારની જાણકારી મેળવતા હોય છે.
હા હા
એટલે એ પ્રકારની જાગૃતિ આવી ગઈ છે રોગ વિશે અને રોગના લક્ષણો શું હોય છે, તેની સારવાર કઈ રીતે કરી શકાય.
હા
તો હોમિયોપેથી જે છે એના માટે જાગૃતિ આવવા માટે અથવા એ શું કરી શકે?
હોમિયોપેથી માટે સૌથી પહેલાં તો તમને વાત કરું ને કે હોમિયોપેથી ડૉક્ટર બનવા માટે શું કરવું જોઈએ, ત્યાંથી આપણે આપણી વાતચીતની શરૂઆત કરીએ.
હમ
તો હાલની જે અભ્યાસ પદ્ધતિ જે છે એ પ્રમાણે નીટની તૈયારી, એટલે કે નેશનલ એલિજિબિલિટી એન્ટ્રન્સ ટેસ્ટ જે દેવામાં આવતી હોય છે એ હોય છે.
હમ
તો એ જે એન્ટ્રન્સ ટેસ્ટ છે એ પ્રમાણે અગિયારમા બારમા ધોરણમાં સાયન્સ પછીની એ ટેસ્ટ લેવામાં આવતી હોય છે અને એ પ્રમાણે મેરિટ પ્રમાણે એડમિશન મળતું હોય છે.
હમ
અને બારમા સાયન્સ પછી આગળ હોમિયોપેથિક તબીબી પદ્ધતિમાં એડમિશન લઈ શકાય છે. અને રાજકોટમાં તથા સમગ્ર ગુજરાતમાં અત્યારે હોમિયોપેથીની ઘણી બધી કોલેજો આવેલી છે. અને હોમિયોપેથિક સારવાર પદ્ધતિના વિષયો હું આપને જણાવું કે માનવ શરીર કોઈ પણ સિસ્ટમ માટે બદલાવાનું નથી, એટલે માનવ શરીરની વિસ્તૃત જાણકારી મેળવવા માટે જે સબ્જેક્ટ્સ ભણવામાં આવે છે તે anatomy, physiology, pharmacy, forensic medicine, pathology, preventive and social medicine અને સર્જરી, ગાયનેકોલોજી, એ બધા વિષયો હોમિયોપેથીમાં ભણવામાં આવે છે.
હમ બિલકુલ. hmm હમ
આ ઉપરાંત હોમિયોપેથીની જે દવાઓ આપવામાં આવે છે એનો વિષય એટલે કે મટીરિયા મેડિકા અને હોમિયોપેથીનો જે પાયાનો સારવારનો સિદ્ધાંત છે એ સમજાવતો વિષય એટલે ઓર્ગેનોન. તો આ બધા વિષયો હોમિયોપેથિક વિદ્યાશાખાનો તબીબ બનવા માટે ભણવા જરૂરી છે.
હમ
અને હોમિયોપેથી ના તબીબ બન્યા પછી જે મળે છે એ સ્નાતક કક્ષાની ડિગ્રી, એટલે કે B H M S, bachelor of homeopathic medicine and surgery. આ બેચલર ડિગ્રી પછી હોમિયોપેથિક તબીબ કન્સલ્ટિંગ પ્રેક્ટિસ શરૂ કરી દઈ શકે છે. જોકે અભ્યાસમાં હવે આગળ ઉપર એમડીની માસ્ટર્સ ડિગ્રી અને ઘણી કોલેજોમાં તો હવે પીએચડીની પણ ડિગ્રી મળી રહી છે. પીએચડી પણ હોમિયોપેથીમાં થઈ શકે છે.
હમ ખાસ કરીને તમે જે હોમિયોપેથી ડોક્ટર કઈ રીતે બની શકાય તેની જાણકારી આપી, પણ લોકોમાં એક એવી માન્યતા છે કે હોમિયોપેથીના ડોક્ટર છે ને સવાલો બહુ પૂછે છે અને સમય લઈને જ તેમના પાસે જવું જોઈએ.
<laughs> હા
શું છે તેની સત્ય હકીકત? એવું હોય છે ખરું?
હા, એ એટલા માટે હોય છે કે હોમિયોપેથી દવા તાસીર પ્રમાણે આપણે જેમ વાત કરી કે માત્ર દર્દની જ નહીં, દર્દીની પણ, એટલે કે બીમાર વ્યક્તિની પણ દવા કરવામાં આવે છે.
બિલકુલ.
એટલા માટે વ્યક્તિની તાસીર જાણવા માટે થતા આ બધા જે પ્રશ્નો હોય છે એ સંપૂર્ણતઃ દર્દીની તાસીર જાણવા માટે વિશેષ કરીને પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે.
રોગની પોતાની તાસીર, રોગ કેટલા સમયથી છે, રોગ થવા પાછળનું કારણ જાણવામાં આવે છે અને આ રીતે રોગમાં વધારો કે ઘટાડો કઈ વસ્તુથી થાય છે એ પ્રકારે આ રોગ વિશે તબીબ પ્રશ્નો પૂછે છે અને આ પ્રશ્નો દર્દીના લાભમાં હોય છે, એટલે કંટાળવું ના જોઈએ અને થોડો સમય પણ લઈને જવું જોઈએ. ઘણા રોગ એવા પણ હોય છે કે જે આદત, કામકાજ, ઉંમર એ બધા સાથે જોડાયેલા હોય છે. દાખલા તરીકે દરિયા કિનારે કોઈ વ્યક્તિ રહેતી હોય તો અસ્થમાની તકલીફ હોઈ શકે. હવે એ બેઝિક વસ્તુ ચૂકાઈ જાય તો એની ટ્રીટમેન્ટમાં એ પ્રશ્ન ઊભો થાય કે હવે એમને ટ્રીટમેન્ટ આપે પછી પણ સારું કેમ નથી થતું, કારણ કે રહેવાની જગ્યા જે છે એ કારણભૂત છે.
બિલકુલ બિલકુલ. ભેજવાળું વાતાવરણ હોય છે. બિલકુલ. હમ
એ રીતે બેઠાડું જીવન કોઈ વ્યક્તિનું હોય તો એ કબજિયાત તરફ દોરી જાય છે, તો એ વ્યક્તિના જીવન પદ્ધતિ વિશે પણ વિશેષ જાણકારી મેળવવામાં આવે છે.
હમ
માથાના દુખાવાની ફરિયાદ કોઈ વ્યક્તિ કરે તો માથાનો દુખાવો કયા ભાગમાં થાય છે, કયા સમયે વધે ઘટે છે, કયા સમયે દુખાવાનો પ્રકાર જે છે એમાં ફેરફાર થતો હોય છે એ વ્યક્તિ પાસેથી જાણવામાં આવે છે.
હમ
જેમ કે ઘણા લોકોને ઉનાળો આવતા માથાના દુખાવાની શરૂઆત થાય કે તડકામાં નીકળીએ, સવાર પડે, તડકો ઉગે અને માથામાં દુખાવાની શરૂઆત થઈ તે રાત્રે સનસેટ સુધી માથું દુખતું હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. ઓહ.
હવે એ કારણ જે છે એ એના મૂળમાં રહેલું છે, એટલે હવે આપણે કંઈ તડકાને કશે નથી મૂકી શકવાના, પણ દર્દીના કારણની મૂળમાં પહોંચ્યા પછી એ પ્રકારે હોમિયોપેથી દવામાં આપવામાં આવે છે તો એ દર્દીને ફાયદો કરે છે.
એટલે કે દરેક વ્યક્તિએ જેમ કે તેમની તાસીર પ્રમાણે ઈલાજ કરવામાં આવે છે.
હા,
બની શકે કે બે સગા ભાઈઓ હોય અને બે સગા ભાઈઓને એક જ સાથે તાવ આવ્યો હોય તો પણ બની શકે કે બંનેની ઉપચાર પદ્ધતિ અલગ અલગ હોય.
અલગ અલગ થઈ જાય. અને બીજા જે સામાન્ય પ્રશ્નો હોય કે ભૂખ કેવી લાગે છે, તરસ કેવી લાગે છે. ઘણા લોકોની એવી તાસીર એવી હોય કે કોઈ પણ નાનકડું અમસ્તું પણ ટેન્શન હોય એ સરસ ખાઈ લે, એમને એ પ્રોબ્લેમ ના થાય. અને ઘણા લોકોની એવી તાસીર હોય કે નાનકડું અમસ્તું પણ ટેન્શન આવી ગયું, ખાવાનું બંધ થઈ જાય, ટેન્શન રિલીઝ ના થાય ત્યાં સુધી વ્યક્તિ ખાઈ ના શકે. તો એ વ્યક્તિની તાસીર છે. એવી રીતે નીંદર આવવાની પદ્ધતિ પરિસ્થિતિ કેવી છે, તરસ કેવી લાગે છે, એ બધા પ્રશ્નો પૂછવામાં આવે છે. અને આ જ બધી બધા પ્રશ્નો જે છે એ વ્યક્તિને એના સ્વભાવથી અને માનસિક વલણથી બીજી વ્યક્તિથી અલગ પાડે છે. આ વસ્તુને હોમિયોપેથિક પદ્ધતિમાં ખૂબ મહત્વ આપવામાં આવે છે અને આ પ્રમાણે દર્દીનું મનોવૈજ્ઞાનિક પૃથ્થકરણ થાય છે અને આ પ્રમાણે દવા આપવામાં આવે છે. પછી માનસિક અવસ્થા માટેની વાત કરીએ તો ભય, ગુસ્સો, તણાવ, આ વારંવાર આવતા સપના, આ બધા વિશે પણ હોમિયોપેથીમાં વિસ્તારપૂર્વક પ્રશ્નો પૂછવામાં આવે છે.
વાહ.
અને કેટલીક બીમારીઓ ભૂતકાળમાં થયેલી હોય દર્દીને, જેની અસર વર્તમાનમાં પણ જોવા મળતી હોય છે, તો એ રીતે પણ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે, જે હોમિયોપેથિક દવા દેવા માટે અને અલ્ટિમેટલી દર્દીની સારવાર માટે ઉપયોગી છે.
ઓ બિલકુલ બિલકુલ
કેટલીક કૌટુંબિક બીમારીઓ પંકજભાઈ વારસાગત જોવા મળે છે, તો એ વારસાગત બીમારીઓ જાણ્યા હોય તો એ દર્દીની સારવારમાં અગેન ઉપયોગી થાય છે.
બિલકુલ.
પ્રેગ્નન્સીમાં હોમિયોપેથી દવાઓ ઉપયોગી થાય છે, એટલે ડ્યુરિંગ પ્રેગ્નન્સી પણ હોમિયોપેથી દવાઓ લઈ શકાય અને બાળકના જન્મ પછી એક દિવસના બાળકથી માંડીને વૃદ્ધ વ્યક્તિ સુધી હોમિયોપેથી દવાઓ બધાને આપી શકાય, સેફ છે બધા માટે.
ઓ યસ. ઓ યસ.
મતલબ કોઈ પણ આડઅસર નથી હોતી એકદમ.
ના,
અચ્છા, ખાસ વાત તમે જે કરી એ મને બહુ ગમી કે આ જે પદ્ધતિ છે એ તેના રોગના મૂળની અંદર ઘા કરે છે, એટલે કે જૂના દર્દોને પણ મટાડે છે.
હા હા,
પણ બીજી જે ઉપચાર પદ્ધતિઓ છે તેનાથી શું અલગ, કઈ રીતે અલગ પડે છે આ?
અન્ય ઉપચાર પદ્ધતિઓ કરતાં આપણે અલગ હોવાની વાત કહીએ ને તો પંકજભાઈ, એવું છે કે મન અને શરીર બંને જોડાયેલા છે, જે હોમિયોપેથી એ વસ્તુને વધારે ડીપલી માને છે.
હમ જોડાયેલું છે, બિલકુલ.
અને આ વાત હવે વૈજ્ઞાનિકોએ પણ સ્વીકારી છે કે પંચાણુંથી નવ્વાણું ટકા રોગ મનોશારીરિક અવસ્થાના હોય છે.
અવસ્થા.
દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે, પરીક્ષા નજીક આવે અને એને ડાયરિયા થઈ જાય છે કે એટલે ઝાડા થઈ જાય છે.
હમ
તો હવે આ પરિસ્થિતિ શું સૂચવે છે? એ વ્યક્તિએ કંઈ એવું કંઈ ખાધું નથી, એ પોતાની તબિયતનું પૂરતું કાળજી રાખે છે, છતાં પણ પરીક્ષાના ટેન્શનથી એને ઝાડા થઈ ગયા છે.
હમ
એટલે કે મનથી શરીર સુધી પહોંચેલી રોગની અવસ્થા આ વસ્તુ સૂચવે છે.
હમ
તો આ સમયે હોમિયોપેથીમાં જે દવા આપવામાં આવે છે એના મનને તો સ્વસ્થ બનાવે જ છે અને એની ઝાડાની જે ફરિયાદ છે એ પણ દૂર કરે છે. આ રીતે વિદ્યાર્થીની પરીક્ષાની ચિંતા દૂર થતાં એ સરસ રીતે પરીક્ષા આપી શકે છે.
હમ
હવે બધા દર્દીઓને પ્રશ્ન એ રહે છે, કોમન પ્રશ્ન છે, સામાન્ય પ્રશ્ન છે કે બધાને દવા એક જ સરખી કેમ? ઝીણી, ગોળ, સફેદ ગોળી, બધાને કેમ આવી દવા?
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ અહીંયા આ જે પદ્ધતિથી અલગ પડે છે આપણે હોમિયોપેથી દવા, એ પણ હું આપને સમજાવું કે ત્રણ વ્યક્તિઓ વરસાદમાં પલળ્યા તો બીજી ત્રણ વ્યક્તિ પૈકી એક વ્યક્તિ બીજા દિવસે તંદુરસ્ત છે, એક વ્યક્તિને સામાન્ય શરદી થઈ અને એક વ્યક્તિને તાવ આવી ગયો અને વધારે પડતું ઇન્ફેક્શન થઈ ગયું.
હમ
હવે કારણ એક જ હતું કે વરસાદમાં પલળવું, અને છતાં પણ ત્રણેય વ્યક્તિઓ રિએક્શન અલગ અલગ બતાવ્યા.
હમ હમ
પ્રતિકારક રોગ,
બિલકુલ બિલકુલ. રોગ પ્રતિકારક શક્તિના કારણે.
હા, ત્રણેય વ્યક્તિઓ અલગ અલગ પ્રતિભાવ આપ્યા આ વરસાદ માટે જ. તો હવે ત્રણેયની રોગ પ્રતિકારક શક્તિ અલગ અલગ હતી અને એના કારણે દરેક વ્યક્તિઓને દવા અલગ અલગ દેવામાં આવે છે.
હમ
હવે દવા જે છે એ મીઠી હોય છે અને બધા વ્યક્તિઓને જે અલગ દવા આપવામાં આવે છે એનું કારણ આ જ રીતનું છે કે એની તાસીર પ્રમાણે દવાનું કામકાજ થતું રહે.
હમ હમ. અચ્છા, એક ગેરમાન્યતા પ્રવર્તી હોય છે હોમિયોપેથિક દવાને હિસાબે, એ ગેરમાન્યતા ક્યાંથી આવી અને એને કઈ રીતે આપ દૂર કરશો કે લોકોને ખરેખર એવું લાગે કે નહીં, હોમિયોપેથી દવા છે એ તમામ લોકો માટે છે, બાળકોથી લઈને વૃદ્ધો માટે, એવી જે ગેરમાન્યતાઓ અમુક છે એ દૂર કરવા માટે અમારા દર્શકોને શું જણાવશો આપ?
હા, હોમિયોપેથિક દવાઓ અગાઉ મેં આપને હમણાં જ વાત કરી એમ એક દિવસના બાળકથી માંડીને ગમે તે વૃદ્ધ ઉંમરની વ્યક્તિ સુધી દવાઓ દઈ શકાય છે. અને હાલના સંશોધનો મુજબ હોમિયોપેથી દવાઓ પ્રાણીઓ માટે પણ ઉપયોગમાં લેવામાં આવતી હોય છે. વેટરનરી હોમિયોપેથી એક આખી લોકો પ્રેક્ટિસ પણ કરતા હોય છે એ રીતે, એટલે પ્રાણીઓમાં પણ એટલી જ અસરકારક થતી હોય છે. સગર્ભાવસ્થામાં પણ હોમિયોપેથી દવાઓ લેવાતી હોય છે.
હમ હમ
એટલે દરેક ઉંમરની, દરેક પરિસ્થિતિની જે વ્યક્તિ હોય એમને બીમારી હોય તો એ રીતે એ હોમિયોપેથી દવા લઈ શકે છે, લઈ શકાય છે દવા.
હમ
એટલે એ કોઈ ગેરસમજનો પ્રશ્ન નથી રહેતો.
હમ
પણ એક ગેરસમજની વાત તમને કરું ને કે લોકોને એમ થાય કે દવા મીઠી છે, ડાયાબિટીસમાં લેવાય કે નહીં?
હમ
પણ ડાયાબિટીસમાં આ દવા લઈ શકાય છે. દવા મીઠી એટલા માટે હોય છે કે લેક્ટોઝ પાવડરમાંથી દવા બનાવવામાં આવે છે અને દવા પ્રવાહી સ્વરૂપે ગોળીઓમાં આ દવા ઉમેરવામાં આવે છે.
અચ્છા.
જે આપણે વાત થઈ કે ઝીણી મીઠી ગોળ દવા એટલે હોમિયોપેથી, એવું નથી. એ માત્ર તમારા શરીરમાં દવા લઈ જવા માટેનું માધ્યમ છે. દવા પ્રવાહી સ્વરૂપે તમારા શરીરમાં ઉમેરવા માટે જે ગોળીઓ છે એમાં એ દવા ઉમેરવામાં આવે છે.
હમ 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 હમ.
અને બીજી એક ગેરસમજ છે કે હોમિયોપેથી દવા લઈએ એટલે રોગ વધી ગયો, મટ્યો નહીં.
ઓ, અચ્છા.
હવે આ ગેરસમજમાં અને આ પ્રશ્નનો જવાબ હા પણ છે અને ના પણ.
અચ્છા.
કારણ કે ઘણા લોકો એવું કહેતા હોય કે હોમિયોપેથી દવા લીધી ને એટલે ગોઠણનો દુખાવો મટી ગયો, પણ હવે મને દસ વર્ષ પહેલા ખરજવું થઈ ગયેલું એ મને પાછું થઈ ગયું, હવે એનું તમારે શું કરવું, હોમિયોપેથી દવાથી આવું કેમ થયું હશે?
ઓહો. હમ હમ હમ. હમ.
હવે અહીંયા હું એક સાદી વાત સમજાવું કે રોગ એનર્જી છે, શક્તિ છે.
બિલકુલ.
રોગ અંદરના ભાગમાં ટ્રાવેલ કરી અને ઘૂંટણ સુધી પહોંચી ગયો, ઉપરના ભાગથી એ એમ લાગ્યું કે મટી ગયો છે, એટલે ખરજવું ઉપરથી મટી ગયેલું પણ એ અંદર સુધી પહોંચી ગયેલું, ઘૂંટણના ભાગ સુધી પહોંચી ગયેલું.
હમ હમ.
આવું કોઈ પણ સ્વરૂપ લઈ શકે છે રોગ, એનું કોઈ પણ સ્વરૂપ બદલી શકે છે, પણ એક ઉદાહરણ સ્વરૂપે આપને સમજાવી રહી છું.
બિલકુલ.
તો હોમિયોપેથી દવા લેતા લેતા ઘૂંટણના દુખાવામાં દર્દીને રાહત અનુભવાણી અને ખરજવું ફરી દેખાયું. હવે હોમિયોપેથી દવા લેવામાં આગળ જ્યારે દર્દી વધશે, આ તબક્કે ઘણી વખત એવું બનતું હોય છે કે ગોઠણ તો મટ્યો પણ હવે સ્કિનમાં પાછી તકલીફ થઈને હવે દવા નથી લેવી ને હવે આ તબક્કે ખાસ હું સમજાવવા માંગુ છું કે આ તબક્કો છે ને થોડો ક્રુશિયલ હોય છે, થોડું સમજવાની આ વસ્તુ છે કે તમારો ગોઠણનો દર્દ જે મટ્યો છે અને જે રોગ બહાર આવ્યો છે તો એને થોડો બહાર આવી જવા દો.
હમ હમ. બીજી. હમ.
હોમિયોપેથી દવા એ રોગ સંપૂર્ણતઃ મટાડશે અને દર્દી સંપૂર્ણ સ્વસ્થ બનશે.
બિલકુલ. હમ.
એટલે રોગ જે એનર્જી છે એ એની દિશા બદલી અને શરીરની બહાર જવા લાગે છે અને દર્દી પુનઃ સ્વસ્થતા પ્રાપ્ત કરે છે.
હા, તમારા જવાબ ઉપરથી હું મને એવું લાગે છે કે આ શરીરનો કોઈ પણ રોગ છે એ લોહીની અંદર છે, હાડકાની અંદર છે, સ્નાયુની અંદર જે ઘૂસી ગયો હોય એને ધીમે ધીમે, અચ્છા, કોઈ પણ રોગ છે એ રાતોરાત તો નથી આવતો, એમ કે ધીમે ધીમે આવે છે, તો સ્વાભાવિક છે કે એ શરીરમાંથી ધીમે ધીમે જ કોઈ પણ સ્વરૂપે બહાર આવે.
હમ હા, બરોબર છે.
તો એને હિસાબે એક માન્યતા એવી પણ છે કે જૂના અને હઠીલા રોગ માટે જ હોમિયોપેથીની દવાઓ કારગર છે અથવા એ માટે જ લેવામાં આવે છે. ઘણી વખત સાંભળતા હોઈએ છીએ આપણે કે અલગ અલગ ઘણા બધા ડૉક્ટરો પાસે ગયા પછી અથવા આયુર્વેદિક ઉપચાર કર્યા પછી, એલોપેથી ઉપચાર કર્યા પછી કે કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ લીધા પછી ઘણા લોકો એવું કહે છે કે હવે અમે હોમિયોપેથી તરફ વળીએ છીએ. અચ્છા, ઘણો સમય સુધી બીજા અલગ અલગ પેથીની દવા લીધામાં થાકી ગયા પછી છેલ્લે જ્યારે આવે છે ત્યારે ઘણી વખત એવું પણ થતું હોય છે કે દર્દી તમારી પાસે આવીને એવી અપેક્ષા રાખે કે મને ખૂબ ઝડપથી સારો કરી આપો, ત્યારે એવા સંજોગોમાં શું કરવું પડે?
હા,
અને એક માન્યતા જેમ એમ કહ્યું તેમ કે જૂના રોગ અને હઠીલા રોગ માટે જ હોમિયોપેથીની દવા હોય છે?
આ જે માન્યતા છે, લોકો રોગથી હકીકતે સમજો ને કે રોગ કોઈને નથી ગમવાનો, રોગથી માણસ થાકી જવાનો છે કોઈ તબક્કે, પણ એ જે થાક છે ને એ સમયે અમે દર્દીને બહુ જ પ્રેમથી સમજાવીએ કે તમે પાંચ વર્ષ જૂનો રોગ લઈને આવ્યા છો તો તમે પાંચ દિવસમાં એ મટવાની અપેક્ષા ન રાખો, દવાને થોડો સમય આપો, તાસીરને સમજવાનો અમને થોડો, એટલે કે હોમિયોપેથી તબીબને થોડો સમય આપો.
બિલકુલ બિલકુલ. હમ
અને એ તાસીર સમજ્યા પછી જ્યારે દર્દીને દવા આપવામાં આવતી હોય છે તો એ ખરેખર બહુ સરસ કામ કરતી હોય છે.
હમ
અને જે જૂના રોગની આપણે વાત કરી એમાં તો હોમિયોપેથી ઉપયોગી છે જ, પણ કેટલાક ઉદાહરણ હું અહીંયા દર્શક મિત્રો સાથે શેર કરવા માગું છું કે જે એક્યુટ એટલે કે એવા રોગ કહી શકાય કે જેમાં હોમિયોપેથીએ ખૂબ ઝડપથી કામ કરેલું છે, એવા કેટલાક ઉદાહરણ આપવા માગું છું.
હમ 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 હમ
અને એ કેટલાક ફોટા પણ હું મારા દર્શક મિત્રો સાથે શેર કરવા માગું છું.
પ્લીઝ.
ટૂંકા ગાળાના જે રોગ હોય છે એને મટાડવા માટેનો સમય પણ ટૂંકો હોય છે, એના માટે એવી લાંબી પ્રશ્નોત્તરીની જરૂર નથી હોતી, એ પણ અહીંયા વાત હું પહેલાં કરી દઉં.
હમ હમ
કારણ કે આપણે એમ કહીએ કે શરદી થઈ ગયેલી અને શરદી વધી ગઈ અને પછી મટી, તો હવે એ ટ્રીટમેન્ટનો કોઈ ફાયદો નથી.
હમ
એટલે એવા જે એક્યુટ પ્રકારના રોગ હોય એમાં તમને બહુ ઝડપથી પરિણામ મળે. અને એક દાખલો હું તાજેતરનો સૌ પહેલાં તો દર્શક મિત્રો સાથે શેર કરું છું કે પાંચ વર્ષની નાની એક મારી નાની એવી દર્દી હતી, બાળ દર્દી હતી.
બિલકુલ.
એ હવે બાર જાન્યુઆરી આસપાસ મારી પાસે આવી દવા લેવા માટે. હવે એને તેડીને લઈ આવી પડેલી, એને વીકનેસ બહુ હતી, શરદી હતી, તાવ હતો, એને જે પ્રમાણે તકલીફ હતી અને એને કોઈ બીજી દવાઓ ના સતી, નાની હતી ત્યારથી જ મારી દવા એ લેતી, એટલે એને કંઈ દવાઓ દેવાનો પ્રયત્ન કરે તો એને ઉલટી થઈ જતી, એટલે એ તાવની સાથે શરદીની સાથે ઉલટીનો નવો પ્રશ્ન ઉમેરાઈ ગયેલો.
ઓ
હવે એ તબક્કે એને પેટમાં દુખાવો ને એવા બધા પણ પરિબળો સાથે હતા.
ઓ
તો હવે એને ચેક કરી અને જે દવાઓ આપવામાં આવી એ એને પાણીમાં ઓગાળીને દેવાની દવાઓ હતી અને એ દવાઓ પ્રમાણે એને ધીમે ધીમે સુધારો દેખાતો ગયો.
બિલકુલ
બાર જાન્યુઆરી પછી બાળકોનો ગમતો તહેવાર આવે, ઉત્તરાયણ આવે, એને સરસ મજાની રીતે ઉત્તરાયણમાં પતંગ પણ ઉડાડી, એન્જોય કરી અને ઉત્તરાયણ.
બિલકુલ.
અને પંદર જાન્યુઆરી ફરી મેં બોલાવેલી મારી પાસે દવા માટે, તો સરસ ચાલીને દવા લેવા આવેલી.
હમ હમ હમ
એટલે બહુ ટૂંકા ગાળામાં એને દવાએ ફાયદો આપેલો અને એ હોમિયોપેથી દવા જ એણે માત્ર લીધેલી અને એ સમયે બીજી કોઈ દવા નથી લીધેલી.
હમ હમ
આ હોમિયોપેથી દવાની અસરકારકતા છે, એટલે દવા ધીમે અસર કરે વાતની તો એ માન્યતાનો તો અહીંયા છેદ ઉડી ગયો.
બિલકુલ.
અને બીજા જે મેં વાત કહી કે ફોટાઓ હું તમને દેખાડવા માગું છું, એ આ એક ફોટો જે છે એ કાનમાં થયેલ ફોડકીનો એક ફોટો છે. સંપૂર્ણતઃ હોમિયોપેથીથી જ આ રસી ભરાયેલી કાનની ફોડકી હતી એ દૂર થયેલી છે. એટલે આ ફોટામાં આપ જોઈ શકો છો કે એક ફોટો જે છે એ હોમિયોપેથી દવા પહેલાંનો છે અને એક ફોટો હોમિયોપેથી દવા લેવાયા પછીનો છે. કાનમાં થયેલી રસીવાળી ફોડકી બહુ જ દુખાવો કરતી હોય, પણ એનાથી હોમિયોપેથી દવાથી લગભગ સમજો ને કે અઠવાડિયાના ટૂંકા ગાળામાં એ સંપૂર્ણ સારું થઈ ગયેલું.
રસીનું. ઓ બિલકુલ. હમ
બીજો એક કપાસીનો ફોટો છે. કપાસી બહુ જ ઊંડી અસર કરી ગયેલી અને એંસી વર્ષ આસપાસની ઉંમર જે બેન હતા એમની હતી અને બહુ જ મોટી કપાસી, ફોટામાં જોવો છો આપ, આવડી મોટી કપાસી એમના પગના તળિયામાં જે છે એ છે.
હમ હમ. બિલકુલ બિલકુલ. હમ
હવે એ કપાસી લગભગ એમને સમજો ને કે બહુ જ જૂની હતી, એને કારણે લગભગ નવથી દસ મહિના કે એક વર્ષ જેવી ટ્રીટમેન્ટ ચાલી અને પછીના ટ્રીટમેન્ટ પછીના ફોટાઓ આપ જોઈ શકો છો.
હમ
ચહેરા પરની ફોડકી કોઈ એલર્જીથી થયેલી એક પેશન્ટને, એના પણ ટ્રીટમેન્ટ પહેલાંના અને પછીના ફોટાઓ આમાં મેં સાથે રાખ્યા છે.
હમ
અને આંગળીના નખ પાસેનું ઇન્ફેક્શન, જેને આપણે સાદી ભાષામાં સોરી સાદી ભાષામાં નૈયું પાક્યું એવું કહીએ છીએ, તો એ પણ બહુ જ પેઇનફુલ હોય છે.
હમ હમ
એ પણ સંપૂર્ણતઃ હોમિયોપેથી દવાથી મટ્યું છે. આ રીતે હોમિયોપેથી દવા ખૂબ ફાયદાકારક છે, એ આપને અને દર્શકોને આપ ખાસ હું કહેવા માંગુ છું. ઉપરાંત કેટલાક એક્યુટ રોગ જે ફોટાઓ મેં કઈ આવી રીતના અમુક રેફરન્સ મારી પાસે છે પેશન્ટના,
હમ
યુરિનમાં ઇન્ફેક્શન થયું હોય તો એનાથી ઠંડી લાગીને તાવ આવતો હોય છે.
ઓ
લોકોને એવું લાગે કે વાયરલ ઇન્ફેક્શન થઈ ગયું કે મેલેરિયા થઈ ગયો, પણ યુરિનમાં ઇન્ફેક્શન હોય છે તો એમાં પણ હોમિયોપેથી બહુ જ ફટાફટ અને બહુ જ સારા પરિણામો આપે છે.
હમ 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 હમ
કંઈ ક્યારેય વાગી ગયું હોય તો એમાં પણ હોમિયોપેથિક દવાઓ, હોમિયોપેથિક લગાડવાની દવાઓ અને ખાવાની દવાઓ, બંને દવાઓ ઉપયોગી થતી હોય છે. એ રીતે આપણે દવા આપી શકીએ. અને એક વિશેષ વાત, રજાઓ આવે છે હમણાં આપણે રાજકોટમાં તો સરસ અઠવાડિયા જેવું વેકેશન લોકો પાડશે અને ફરવા પણ જશે, તો એ સમયે હોમિયોપેથી ટ્રાવેલિંગ કીટ ઉપયોગી થતી હોય છે.
બિલકુલ. હા, બિલકુલ બિલકુલ. અચ્છા.
એટલે એ રીતે પણ એક્યુટ સારવાર માટે તમે દવાઓ સાથે પણ રાખી શકો છો, જે કોમન દવાઓ કહી શકાય.
હમ હમ. ખાસ કરીને શરદી અને તાવનું તમે જે કહ્યું એ સિવાય બીજા કોઈ કયા કયા રોગોની અંદર હોમિયોપેથી?
હા, બીજા રોગ તમને કહું ને તો સ્નાયુના દુખાવો છે. ઘણા લોકો જાત્રામાં જતા હોય તો લાંબુ ચાલીને જવાનું જ્યારે એમને થતું હોય તો ત્યારે પગના દુખાવો થતા હોય, એ માટે હોમિયોપેથી દવા છે.
હમ
પછી પહાડી વિસ્તારમાં ફરવા જવાનું થયું હોય, ડાયજેશનના પ્રોબ્લેમ થતો હોય તો એ માટે હોમિયોપેથી દવાઓ ઉપયોગી થતી હોય છે.
હમ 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 હમ
તો આ રીતે બધી પ્રકારની ફરિયાદો માટે હોમિયોપેથી દવાઓ ઉપયોગી થતી હોય છે. ઉપરાંત કિડનીમાં પથરી થયેલી હોય ઘણા પેશન્ટ્સને, તો એ અમુક સાઇઝની જે પથરી હોય ને ત્યાં સુધી હોમિયોપેથી દવાથી નીકળી પણ જતી હોય છે.
ઓ
જેમાં વધારે પાણી પીવુંથી માંડીને બધી આપણે જે જરૂરિયાત હોય છે એ તો ધ્યાન રાખવાનું જ હોય છે, પણ હોમિયોપેથી દવાથી કિડનીની પથરીઓ પણ નીકળી જતી હોય છે.
અચ્છા.
એટલે એ રીતે પણ હોમિયોપેથી દવા ઉપયોગી થતી હોય છે.
મને એક એવો સવાલ થાય છે કે તો તમામ પ્રકારના શરીરના રોગોમાં હોમિયોપેથી દવા તમે જેમ કહ્યું તેમ ઉપયોગમાં આવે છે અને અક્ષીર છે, તો તે શરીરમાં જઈને કામ કઈ રીતે કરે છે?
હા, હોમિયોપેથી દવા લેવાની જે પદ્ધતિ છે ને એ એવી છે કે દવા મીઠી છે, બાળકોને ગમે છે અને દરેક વ્યક્તિને ગમે, મીઠી દવા કોને ના ગમે.
હમ હમ
એટલે સૌથી પહેલાં તો દવા જીભ ઉપર આપણે રાખવાનું કહીએ છીએ દર્દીને.
હમ હમ
હવે આપણી જીભ જે છે, આપણા શરીરનું જે તંત્ર છે એ પ્રમાણે જીભમાં આપણી સ્વાદની ગ્રંથિઓ હોય છે. સ્વાદ આપણે તરત જ પારખીએ જીભ દ્વારા, કારણ કે ચેતાતંત્ર જીભ પર ખૂબ વિશાળ પ્રમાણમાં ફેલાયેલું છે.
બિલકુલ બિલકુલ. હમ
હવે આ વિશાળ પ્રમાણમાં ચેતાતંત્ર જે છે એ દ્વારા દવાની અસર શરૂ થઈ જાય છે.
શરૂ થઈ જાય છે.
હવે એનો અર્થ એવો નથી કે જે મેં વાત કરી કે એક દિવસના બાળકને આપણે હોમિયોપેથી દવા દઈ શકીએ, એને જીભ પર રાખીને કઈ રીતે ચગળાવવાની, એ તો ના ચગળી શકે, એટલે એને માતાના દૂધમાં દવા દેવામાં આવે છે અને એ દવા પાણીમાં ઓગાળીને પણ એટલી જ સારી અસર કરશે, પેટમાં જઈને પણ સારી અસર કરશે અસર કરશે.
બિલકુલ. હમ
પણ દવાની શરૂઆત થાય છે જીભથી દવાની અસર થવાની.
બરાબર. બિલકુલ.
એટલે જ્યારે આપણે દવા લઈએ ત્યારે પાણીમાં નથી લેવાની હોતી, દવા ચગળવાની હોય છે.
હમ ચગળવાની હોય છે.
સ્વાદ દવાનો મીઠો છે એટલે તમને ચગળવી પણ ગમશે, પણ દવાને કોઈ સુગંધથી દૂર રાખવાની છે, કારણ કે દવા કોઈ સુગંધ પાસે રહેશે, ધારો કે કપૂર પાસે આપણે દવા રાખી, કોઈ અગરબત્તી પાસે, કોઈ સ્ટ્રોંગ પરફ્યુમ પાસે, તો દવાની અસર ઓછી થવા લાગશે.
હમ અચ્છા.
એવી રીતે આપણે શક્ય ત્યાં સુધી દવા ચમચીથી લેવાનું કરીએ છીએ.
ઓકે.
એટલે ક્યારેક આપણા હાથ ક્લીન નથી તો દવાની અસર આપણને થોડી ઓછી મળે, એ પ્રકારનો પ્રશ્ન થતો હોય. પણ જ્યારે નાના બાળકો હોય ને તો એ લોકો એમ કહે કે મારા હાથમાં અહીંયા દવા આપો તો હું દવા લઈશ, ચમચીથી નહીં લઉં, એમને એમ નહીં લઉં, દવા ચાવી જાય છે બાળકો, એટલે જીભ પર ચગળતા પણ નથી.
હમ લઈશ, નહીં લઉં.
એટલે દવા પેટમાં જઈને પણ એટલી જ સારી અસર કરવાની છે, એમાં કોઈ પ્રશ્ન નથી, એમાં કોઈ ચિંતા નથી.
હમ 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 એટલે ઘણી વખત જોયું છે કે જે નાની એવી જે સીસી આપે છે, ઘણી મોટા ભાગે એવું હોય છે કે આના ઢાંકણની અંદર કાઢીને જ એ દવા લેવાની.
હા, ઢાંકણમાં લેવાની હોય. હા
આ બહુ સરસ વાત કરી તમે, કારણ કે દવા પોતે જ એટલી પરિપૂર્ણ છે કે એની શુદ્ધતા રાખવી પણ જરૂરી છે.
હા
એને અશુદ્ધ નથી કરી શકાતી કે બીજી કોઈ દવા હોય છે તે ગમે ત્યાં ઘણી વખત ફ્રીજમાં પડી હોય, સોફા ઉપર પડી હોય છે, ગમે ત્યાં આપણે છોડી શકાતી નથી.
હા,
એનો પાવર, આ દવાનો સ્વયં એટલો પાવર છે કે એને પોતાને શુદ્ધ રાખવી પડે છે અને એટલે જ એ વ્યક્તિને, જે બીમાર વ્યક્તિ છે ને એ શુદ્ધ કરી શકે એવું છે.
સારી અસર કરે છે. અને ક્યારેય પંકજભાઈ ઘણા લોકોને એવા પ્રશ્ન થાય કે દવા હું લઈ નથી શકતો, મારું બાળક દવા લેતું નથી, દવા ભાવતી નથી, મીઠી દવા હોવા છતાં પણ મારા પ્રેક્ટિસમાં આ પ્રશ્ન આવે છે કે ભાવતી નથી એટલે હવે અમે દવા નથી લેતા.
હા. હમ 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 હમ
તો આવું ના કરવું જોઈએ. કોઈ પણ હોમિયોપેથિક તબીબ પાસે તમે જાઓ ત્યારે આ પ્રશ્ન તમારે હોય તો તમારે એનું સોલ્યુશન માગવું જોઈએ, ડૉક્ટર સાથે વાત કરવી જોઈએ, તો તમારું ચોક્કસથી માર્ગદર્શન કરી શકશે.
ઘણી વખત અત્યારે જે સોશિયલ મીડિયાનો જમાનો છે એવું છે કે લોકો જાતે જ ડૉક્ટર બની ગયા છે અડધા તો.
હા
લોકોને એમ થાય છે કે હું સંપૂર્ણ જ્ઞાની છું, ઘણી બધી જગ્યાએથી વોટ્સઅપ યુનિવર્સિટીની અંદર છે, ગૂગલ ગુરુ છે, એ માહિતી આપતો હોય છે અને લોકો જાતે જ પોતાનો ઈલાજ શરૂ કરી દેતા હોય છે.
હા હા
તો હોમિયોપેથી દવાના એવા કયા કયા નામો હોય છે કે લોકો ગેરમાર્ગે દોરાય અથવા એને જો કે અભ્યાસ જ નથી કર્યો હતો, એને ખ્યાલ જ નથી હોતો કે હોમિયોપેથી શું છે, એટલે કઈ રીતે પોતાનો ઈલાજ સ્વયં કરી શકે.
હા,
અને અગાઉ જેમ તમે કહ્યું તેમ દરેક વ્યક્તિ આનો ઈલાજ અલગ અલગ હોય છે.
સાચી વાત છે. હા,
તો વ્યક્તિ આની કોઈ પણ બીમારીની દવા વોટ્સઅપમાં છે કે કોઈ પણ ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ ઉપર જોઈને જાતે નક્કી કરીને લેવી જોઈએ કે કેમ?
આ બહુ તમે ખૂબ જ અગત્યનો પ્રશ્ન કર્યો છે. સોશિયલ મીડિયા પર ખૂબ વાતો ચાલતી હોય છે કે આ રોગ છે એટલે હોમિયોપેથીની આ દવાથી મટી જશે, પણ હું પણ આર્ટિકલ લખું છું, જેમ આપણે વાત થઈ એમ આર્ટિકલમાં હું પણ ઉદાહરણ સ્વરૂપે દવાઓના નામ લખતી હોઉં છું. એનો અર્થ એવો નથી કે મેં માથાના દુખાવા માટે ચાર દવાના નામ લખ્યા એટલે એ ચાર પૈકીની દવાઓ કોઈ વ્યક્તિ લઈ લે, હોમિયોપેથી સ્ટોરમાંથી તમને દવાઓ મળી જશે, એવું નથી કે દવા નહીં મળે, પણ એ દવા તમારી તાસીર માટે ઉપયોગી છે કે નથી એ નક્કી કરવાનું કામ હોમિયોપેથી તબીબનું છે.
હમ હમ
એટલે મારી તો સલાહ એ જ છે દર્શક મિત્રોને કે હોમિયોપેથી દવા લો તો વેલ ક્વોલિફાઈડ હોમિયોપેથિક ડૉક્ટર પાસેથી જ દવા લેવી જોઈએ, જાતે જાતે દવા ન લેવી જોઈએ.
બિલકુલ.
અને આ વાત હંમેશા યાદ રાખવી, કારણ કે દવા અમારે પંકજભાઈ છ પાવરથી લઈને લાખ પાવર સુધીની દવા છે.
ઓહો હો.
હવે આમાં કઈ વ્યક્તિને કઈ દવાનું શું સેટિંગ આવશે, એને કઈ દવા અસર કરશે, એને કઈ દવાથી ફાયદો થશે, એ દવાનો ડોઝ શું દેવાનો છે, એ જ તો અમે બધું ભણીએ છીએ.
હમ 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 હમ. ના, એટલે બરાબર છે.
એટલે એના માટે જ હોમિયોપેથી દવા હોમિયોપેથિક ડૉક્ટર પાસેથી જ લેવી જોઈએ, એ મારો અંગત આગ્રહ છે, અંગત સલાહ છે.
ઘણી વખત જોઈએ છે કે સવારે આમાંથી ચાર ગોળી લેવાની, બપોરે ત્રણ ગોળી લેવાની, સાંજે પાંચ લેવાની, એવી રીતના અલગ અલગ ડોઝ નક્કી કરીને આપતા હોય છે અને એ પ્રમાણે જ આખી કેલ્ક્યુલેટ કરીને આઠ દસ દિવસની, પંદર દિવસની, એક મહિનાની દવાઓ આપતા હોય છે.
હા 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 હા
આનું કારણ પણ મને એમ છે આ જ હશે ને?
હા એટલે દવા શરીરમાં ગયા પછી જે અસર જે રીતે કરતી હોય છે, દવાનું જે અસર કરવાનો તબક્કો હોય છે એ પ્રમાણે દવાનું રિપીટેશન કરવાનું હોય, તો એ બધી વસ્તુઓ બહુ માઇન્યુટ વસ્તુઓ છે, બહુ જ સૂક્ષ્મ વસ્તુઓ છે અને એ અભ્યાસ માંગી લેતી વસ્તુઓ છે, એટલે એ અભ્યાસ દ્વારા જ અમે શીખ્યા છીએ. તો એ એ માટે જ હોમિયોપેથી દવાઓ હોમિયોપેથી ડૉક્ટર પાસેથી લેવી જોઈએ, એ મારી સલાહ ખરી.
હમ. ખાસ કરીને તમે જે રીતે કહ્યું કે ડૉક્ટરો પાસેથી જ દવા લેવી જોઈએ, આપ રાજકોટમાં પણ ક્લિનિક ચલાવો છો?
હા, મારું રાજકોટમાં જ ક્લિનિક છે, મારું એસ્ટ્રોન ચોકમાં જ ક્લિનિક છે, સરદારનગર મેઇન રોડ પર જ એસ્ટ્રોન ચોકમાં મારું ક્લિનિક છે.
કઈ જગ્યાએ છે આપનું ક્લિનિક? હમ જતા જતા મને એક સવાલ અત્યારે જ સ્ફુર્યો છે કે હોમિયોપેથીની દવા જ્યારે આપણે એનો કોર્સ કરતા હોઈએ ત્યારે ખાવા પીવામાં કોઈ જાતની પરેજી રાખવાની જરૂર હોય છે ખરી?
હા, ખાસ કરીને જ્યારે હોમિયોપેથી દવા લેવાની થાય ને ત્યારે મોઢું ચોખ્ખું હોવું જોઈએ, એટલે કે મોઢામાં કોઈ સ્વાદ કે સુગંધ ન હોવા જોઈએ. આપણને શક્ય ત્યાં સુધી હું દર્દીઓને સલાહ આપું છું કે દવા તમે ભૂખ્યા પેટે લઈ લો, હોમિયોપેથીની દવા ભૂખ્યા પેટે લેવાથી કોઈ વાંધો ના આવે.
હમ હમ હમ
પણ તમે નાસ્તો કરી લીધો કે જમી લીધું તો એ દિવસની દવા છોડી દેવાની જરૂર નથી, એકાદ કલાક પછી ફરી તમે દવા લઈ શકો છો.
હમ
દવા લેતા લેતા પહેલાં તમે પાણી પી શકો છો, દવા લઈને તરત પાણી ના પીતા. અને છતાંય મેં તમને કહ્યું એમ બાળકો કોઈ જ વાત માનતા નથી હોતા, દવા લીધી પછી જ પાણી પીવાનું કરે, એટલે મમ્મીઓ બિચારા મૂંઝાઈ જાય કે હવે મારે દવા અને દેવી કઈ રીતે.
હમ હમ
એટલે એવું નથી કે દવા અગેન દવા લીધા પછી પાણી પીશો તો દવા અસર નહીં કરે, એવું નથી, પણ શક્ય ત્યાં સુધી દવા જીભ સાથે જેટલો સમય સંપર્કમાં રહે એનું આપણને બહુ જ સરસ પરિણામ મળતું હોય છે. અને છતાંય ક્યારેક બાળકો નથી માન્યા, એમણે પાણી પી લીધું દવા પીને, તો કંઈ વાંધો નહીં, બીજી વખત ધ્યાન રાખવાનું, એટલે કોઈ એવો પ્રશ્ન નથી.
હમ હમ.
અમુક જે એકદમ સ્ટ્રોંગ સુગંધ છે મોઢામાં છે, જેમ કે આપણને ખબર છે કે રાત્રે આપણે પાઉંભાજી ખાવી છે અને ડુંગળી એમાં ખાવાના છીએ, તો દવા તમે થોડી વહેલી લઈ લો.
બિલકુલ. હમ હમ.
ડુંગળી ખાધા પછી ડુંગળીની સુગંધ લાંબો સમય સુધી મોઢામાં રહેતી હોય છે, એટલે અમે લોકો એવોઇડ કરવાનું કહીએ કે ડુંગળી ખાધા પછી દવા ના લેવી જોઈએ, એટલે દવાની તમને સંપૂર્ણ અને સરસ અસર મળે, એટલે આ રીતે દવા લેવી જોઈએ.
બિલકુલ બિલકુલ. હમ હમ હમ. દર્શક મિત્રો, જે રીતે આપણે જાણ્યું કે ગમે ત્યારે ગમે તે દવા નથી લેવાની હોતી, એ ચાહે કોઈ પણ પથી હોય, એલોપેથી હોય કે હોમિયોપેથી હોય, પણ ખાસ કરીને હોમિયોપેથીની અંદર તમે જો એટલું બધું સૂક્ષ્મ રીતે જે કોઈ દર્દી છે તેનું ધ્યાન રાખવામાં આવે છે અને દવા લેવાની પદ્ધતિ પણ એકદમ એક્યુરેટ હોય છે અને આનું રિઝલ્ટ પણ એક્યુરેટ આવતું હોય છે. ભલે અમુક બીમારીઓમાં જે રીતે મેડમે કહ્યું તે રીતે થોડોક સમય લાગતો હોય છે, પણ હોમિયોપેથી છે એ મોટાભાગની એવી બીમારીઓ છે કે જે અન્ય દવાઓથી ન મટતી હોય તેવી બીમારીઓ પણ અહીં હોમિયોપેથી મટાડી આપે છે. ચારુબેન, આપ અગ્ર ગુજરાતના સ્ટુડિયોમાં આવ્યા, આપનો કિંમતી સમય ફાળવ્યો અને અમારા દર્શકોને ખૂબ જ સરસ માહિતી સરળ શબ્દોમાં આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
ફરી ક્યારેક આવા જ કોઈ વિષયને લઈને અમે આપને આમાં આમંત્રિત કરવા માંગીશું અને એ સમયે કોઈ એવો રસનો વિષય, કોઈ એવો એક સ્પેશિયલ ટોપિક, જેમ કે મહિલાઓ માટેની કોઈ બીમારી છે, બાળકો માટેની બીમારી છે, યુવાનો અથવા વૃદ્ધો માટેની કોઈ અલગ અલગ પ્રકારની બીમારી છે, એ ટોપિક ઉપર આપણે ચર્ચા કરશું અને દર્શકોને માહિતી આપશું.
ચોક્કસ. ચોક્કસ ચોક્કસ.
તો આ હતો એક એવો ટોક શો કે જેમાં વ્યક્તિ બીમાર પડે તો તેણે શું કરવું અને શું ખાસ કરીને ન કરવું જોઈએ અને દવા કઈ રીતે લેવી જોઈએ અને કઈ કઈ દવાઓ ન લેવી જોઈએ તે વિશેની આપને રસપૂર્વક જાણકારી અમારા આજના આમંત્રિત મહેમાને આપી. ફરીથી આવા જ કોઈ એપિસોડની અંદર આપણે મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.